મોરબી સામખિયાળી હાઈવે પર નકલી ખનીજ વિજિલન્સ સક્રિય ટ્રક ચાલક પાસેથી ઉઘરાણી કરાઈ. રાજ્યમાં અવારનવાર નકલી અધિકારી અને નકલી કચેરી જાણે સરકારનો પીછો છોડવાનું નામ લઈ રહ્યું ન હોય તેમ લાગે છે. અવારનવાર સામાન્ય લોકો સાથે આવી નકલી અધિકારીઓ રૂપિયાની ઉઘરાણી કરી રહ્યા છે. કેટલીક વાર આવા નકલી અધિકારી બની ફરતા તત્વોને અસલી અધિકારીઓના પણ જાણે આશીર્વાદ મળતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવે કચ્છના સામખિયાળી મોરબી હાઈવે પર બોગસ ખાણ ખનીજ વિજિલન્સના નામે તોડ કરતી ગેંગ સક્રિય થઈ છે અને આ ગેંગે એક ડમ્પર ડ્રાઈવરને ધાક ધમકી કરીને છ હજાર પડાવી લીધાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. માળિયા પેટ્રોલ પંપના સીસીટીવીમાં આ નકલી અધિકારી કેદ થયો છે. કચ્છમાંથી એક ડમ્પર તારીખ નવ માર્ચ બે હજાર ચોવીસના ડ્રાઈવર માટી ભરીને મોરબી જઈ રહ્યો હતો, ત્યારે સુરજબારી પુલ પાર કરતી વેળાએ રાત્રે અઢી કલાકે એક જીજે ચોવીસ એક્સ છપ્પન અઠ્ઠાણું ટેક્સી પાસિંગ નંબરવાળી સ્વિફ્ટ ડિઝાયર ડમ્પરની આગળ માર્ગ વચ્ચે આવીને ઊભી રહી ગઈ હતી. આ ગાડીમાંથી ઉતરેલા શખ્સે પોતાને ગાંધીનગર ખાણ ખનીજ વિજિલન્સના અધિકારી તરીકેની ઓળખ આપીને ડમ્પરના ડ્રાઈવર પાસેથી મોબાઈલ ઝૂંટવીને કહ્યું હતું કે ગાડી પોલીસ સ્ટેશને લઈ ચાલ. ત્યારે ડ્રાઈવરે દસ કિલોમીટર સુધી અધિકારીના કહેવા મુજબ ડમ્પર આગળ ધપાવ્યું, પરંતુ પોલીસ સ્ટેશનના બદલે અન્ય જગ્યાએ હાઈવે પર ડમ્પર ઊભું રખાવીને દસ હજારની માંગણી કરતા ડ્રાઈવરે કહ્યું કે ગાડીની રોયલ્ટી અને પૂરા કાગળો છે. જે સાંભળી કહેવાતા અધિકારીએ ધાક ધમકી કરતા ડરી ગયેલા ડ્રાઈવરે ડમ્પરના માલિકને ફોન કરતા વિજિલન્સનું નામ સાંભળતા તેમણે પણ ડરી જઈ છ હજારમાં માંડવાણ કરીને માળિયા પાસે આવેલા એક પંપ પર ફોન પે મારફતે રૂપિયાનું ચૂકવણું કરતા ગાડી છોડાવી હતી. અને બોગસ વિજિલન્સ અધિકારીએ જ્યારે ડ્રાઈવરને ફોન પરત કરતા ડ્રાઈવરે સમગ્ર હકીકત ડમ્પર માલિકને જણાવતા માળિયા પેટ્રોલ પંપ પર જઈને તપાસ કરાઈ હતી, ત્યારે આ શખ્સ કોઈ વિજિલન્સ નહીં પરંતુ બોગસ ગેંગ હોવાનું બહાર આવ્યું હતું. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.